નમસ્કાર દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ. મોબાઈલ નંબર સત્તાણું એક ચાલીસ ચોસઠ પાંચ દસ, ગામ ઓરી. દર્શક મિત્રો, આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને પ્રાકૃતિક ખેતીની અંદર, ગાય આધારિત ખેતીની અંદર દવાનો હારામાં હારો કોઈ પણ ફરમો હોય તો દસ પરની અર્ક છે. એ પિસ્તા પાંત્રીસથી પિસ્તાલીસ દિવસે તૈયાર થાય છે અને તૈયાર થયા કેડે તમારે કોઈ પણ પાકની અંદર પાંચસોથી સાતસો ગ્રામ એનું પંદર લીટર પંપની અંદર પ્રમાણ છે નાખી અને તમે છંટકાવ કરી શકો છો. તો સુસ્યા, થરેપ, મોલોમ છે અને ઝીણી મોટી ઈવળ્યું અને ઘણી બધી રોગ નિયંત્રણ કરવામાં એનું હારામાં હારું કામ છે. એમાં હારામાં હારો કોઈ ફરમો હોય દવાનો, દેશી દવાનો, તો આપણે દસ પરની અર્ક છે. તો એ અગાઉથી આપણે ઉનાળામાં બનાવવી પડે, કારણ કે એ પાંત્રીસથી પિસ્તાલીસ દિવસે તૈયાર થાય છે. અને જો તમે પણ ગાય આધારિત ખેતી કરવા માંગતા હોય, પ્રાકૃતિક ખેતી કરવા માંગતા હો, તો આ વિડીયો અવશ્ય મારો પૂરો જોઈજો, કારણ કે આમાં સચોટ માહિતી આપણે દસ પરની અર્કની આપવાની છે. જે આજે નહીં તો કાલે ગાય આધારિત ખેતી વગર નહીં ચાલે, એ તમને મને બધાને ખબર છે. તો આપણે શું શું નાખવાનું છે આપણે શરૂઆત કરવી લાઈવ ડેમોની અંદર. પ્રથમ પહેલાં બસો લીટરનું બેરલ, બસો લીટરનું બેરલની અંદર આપણે વીસ લીટર ગૌમૂત્ર એડ કરવાનું છે. આ વીસ લીટર ગૌમૂત્ર, બે કિલો ગાયનું તાજું સાણ એ પણ એની અંદર આપણે એડ કરી દઈશું. બે કિલો લીલી તીખી મરચી, બે કિલો આદું, બે કિલો આદું છે એનું પણ આપણે ઝીણું ઝીણું કટિંગ કરી અને એડ કરવાનું. બે કિલો લસણ, લસણ આપણે ખાંડેલું છે પણ માપે માપે ખાંડ્યું છે, પણ પાંત્રીસ દિવસ આની અંદર રહે એટલે એ પણ ઓગળી જશે કમ્પ્લીટ. તો આ બે કિલો લસણ. વિડીયો થોડોક લાંબો બનશે દર્શક મિત્રો, પણ તમે એકવાર જોશો અને આ દવા બનાવશો એટલે તમને પણ અનુભવ આવશે કે આનું રિઝલ્ટ કેવું છે એમ. અને ત્યાર પછી આપણે ગલોય વેલ, ગળોની વેલ કહેશે, જે બાવળને લીમડા માથે વળ ખાઈ ગયેલી હોય એ વેલ, આનું પણ સારામાં સારું કામ છે દસ પરની અરકની અંદર. તો આ બે કિલો જેવી આપણે ગળોની વેલ એ પણ એડ કરવી. પછી આયુર્વેદિકમાં જો એક લીમડો ન હોય તો આયુર્વેદિક બધું ટૂંકું પડે છે, એવું કે હો રોગમાં કામ આપે એવો લીમડો, એ પણ બે કિલો આપણે લીમડાના પાંદ એમાં એડ કરવાના. પાંદ છે અથવા એની લીંબોળી, જો લીંબોળીયું હોય ને બે કિલો લીંબોળી ખાંડીને નાખો તો એ પાંદ કરતાં સારામાં સારી તમને કામ આપશે. અને ત્યાર પછી આંકડો બે કિલો, પાંદ, કોર, ડાળખિયું બધી વસ્તુ હાલે, એ પણ બે કિલો આપણે લઈ શકો છો.
ત્યાર પછી જરદો પણ કહેવાય અને તમાકુ, બજરનું વળિયું કહો તો હાલે. આ બે કિલો તમાકુ એ પણ આપણે એની અંદર એડ કરવાનું છે. દર્શક મિત્રો, આ છે શીકુડીના પાન, જે શીકુના પાન છે એ પણ બે કિલો આપણે આની અંદર દસ પર્ણી અર્કની અંદર એડ કરી નાખવી છે. આ છે સીતાફળીના પાન. પાંચ પાન બહુ મહત્ત્વના છે. સીતાફળી, પોપૈયો, લીમડો અને ધતુરો અને આંકડો, પાંચ પાન તો ફરજિયાત નાખવાના જ છે અને બીજા બધા થઈને દસ કુલ પાન નાખવા પડે. તો આ સીતાફળીના પાન એ પણ આપણે બે કિલો એડ કરવી. આ છે કરેણના પાન, પીળી કરેણ અથવા લાલ કરેણ કોઈ પણ હાલે, એ પણ બે કિલો આપણે એડ કરી દેવી. આ છે પોપૈયાના પાન. પોપૈયાના પાન કિલા જેવા જ મળ્યા છે. હજે કિલો આપણે ક્યાંકથી ગોતી અને પાછા એડ કરી દઈશું. છે હળદર, બે કિલો હળદર આપણે એડ કરવાની રહી ગઈ હતી, બે કિલો હળદર. દસપર્ણી અર્ક એક એવી વસ્તુ છે, એક હારે બધું નાખી દેવાની જરૂર નથી. આપણે બે દિવસ કેળે બે ત્રણ પાન નાખવાના, બે દિવસ કેળે બે ત્રણ પાન નાખવાના, એટલે આગલા પાન ઓગળી જાય ત્યાર પછી બીજા પાન નાખવાના, નકર તો પાનનું ટીપણું ભરાય રહે આખું. આપણે ત્રણ દિવસ પહેલાં જે બનાવ્યું હતું એ બધું દ્રાવણ બની ગયું છે. આ ત્રણ દિવસ પછી આપણે ફરીને ત્રણ ચાર પાન એડ કર્યા છે. હજી આમાં ધતુરાના પાન ને એ વસ્તુ હજી બાકી રહે છે. બે દિવસ કેળે હજી પાછા એ પાન એડ કરી અને છેલ્લે પૂરે પૂરેપૂરી સચોટ માહિતી ક્યાં ક્યાં વપરાશ કરવી, શું કરવું એ બધુંય આપણે વિગતવાર એ વિડીયોની અંદર તમને દર્શાવશું. દર્શક મિત્રો, ત્રણ દિવસ પહેલાં જે આપણે પાંચ છ પાન નાખ્યા હતા, સાત પાન નાખ્યા હતા અને ટીકડ આજ ત્રણ દિવસ પાછા ફરીને થઈ ગયા છે. એટલે જે કાંઈ પાન બાકી છે દસ પરણી અર્કની અંદર એ આપણે બીજા એડ કરી દઈશું. તમે જોઈ શકો છો પહેલાં પાન નાખ્યા હતા એ ઘણા ઓગળે અને દ્રાવણ બનવાનું શરૂ પણ થઈ ગયેલું છે. તો કયા કયા પાન બાકી હતા એ આપણે વિગતવાર યાદ કરી દેવી. તો આ છે નગોર, નગોરના પાન છે.
જે આપણે ક્યાંય હાથે પગે વાગ્યું હોય મૂંઢમાર, તો આને શેકીને પણ તમે એને બાંધી શકો, એમાંય કામ આપે. આયુર્વેદિકમાં એવું કહેવામાં આવે છે. તો એ નગોરના પાંદ એડ કર્યા. ત્યાર પછી આ છે આપણે ગુંદી. ગુંદા તો તમે જોયા હશે ઘણા બધા, પણ આ ઝીણી ઝીણી ગુંદી થાય છે. આ એના પાન છે. જોકે આપણે જે ડેમા પૂરતા તમને થોડાક જ દર્શાવું, બાકી બે કિલો પૂરતા આમાં એડ કરવાના, કારણ કે આમાં બધું એક હારે હમાય એવું નથી. અને આજ આપણે વીડિયાનો એન્ડ આપવાનો છે, એટલે એ તો મારી રીતે હું પછી ત્રણ દી કેડે બીજા પાન નાખી દઈશ. એટલે આજ પાંચસો ગ્રામ જેવા જ આપણે નાખવી છીએ. તો આ છે ગુંદીના પાન, એ પણ આપણે બે કિલો એડ કરવાના છે. અને આ છે ગલગોટા ફૂલ, જે ગલગોટા ફૂલ પણ તમે નાખી શકો છો, અથવા એનો આખો છોડ ઉંબાળે અને આખો છોડ પણ તમે એ બેરલની અંદર બે કિલો જેવું એડ કરી શકો છો, તો એ પણ સારામાં સારું કામ આપે છે. આને તો તમે બધા ઓળખતા હશો. આ છે લાબરું, જે અમારા ઇલાકામાં આના સાત નામ છે ગુજરાતભરમાં. અમારા ઇલાકામાં આને લાબરું કહે છે, અમુક જગ્યાએ શેડિયું કહે છે, અમુક જગ્યાએ લફરું કહે છે, અમુક જગ્યાએ કુંવાર ભાઠું કહે છે. તો આનો એવો શીકણો પદાર્થ અંદરથી આવે છે, તો એ પણ ઓગળે અને કમ્પ્લીટ થાય અને દવા આપણે જે છંટકાવ મારો ને આ વ્યવસ્થિત સોટે જાય, એટલા માટે આનો પણ ખાસ પ્રયોગ આપણે આમાં કરવાનો. બે કિલો દરેકે દરેક પાંદ આપણે ઉમેરી દીધા, જે કાંઈ આદુ મસાલા જે કાંઈ નાખવાના હતા એ પણ એડ કરી દીધા છે અને બધું કમ્પ્લીટ આપણે થઈ ગયું છે. જે પહેલાંના પાંદ કઈ રીતે થઈ ગયા છે ઓગળે અને આપણે એ આપણે આમાં જરાક બતાવશું ઝૂમ કરીને. આ દ્રાવણ તૈયાર થવાની તૈયારી થઈ ગઈ છે, જો કલર બલર એનો શાંત થઈ ગયો. તો દર્શક મિત્રો, આ રીતે તમે પણ <clears throat> ગાય આધારિત ખેતીની અંદર નવ દસ પાંદ વનસ્પતિ દસ પાંદ બે બે કિલો નાખી અને બસો લીટરનું બેરલ પાણીનું ભરી અને બનાવી શકો છો. જે આ દવા એક એવી છે, કોઈ પણ પાકની અંદર પાંચસોથી સાતસો ગ્રામ પંદર લીટર પંપની અંદર આનું પ્રમાણ છે. અને હું તો પ્યોર ગાય આધારિત ખેતી કરતા હોય નહીં, પણ ફિફ્ટી ફિફ્ટી જે કરતા હોય અથવા થોડે થોડે જે ગાય આધારિત ખેતી તરફ વળવા માંગતા હોય તો એના માટે આ દવા એક બેસ્ટ છે કે આ પિસ્તાલીસ દિવસે તૈયાર થાય, પાંત્રીસથી પિસ્તાલીસ દિવસે. એટલે ઉનાળાની સિઝનમાં અત્યારે આપણે બનાવવાની તૈયારી કરી નાખવાની, વાવણી પહેલાં એક મહિને આ બનાવવી પડે. તો જ્યારે આપણે કપા કે તલ કે મગફળી છે કોઈ પણ આપણે ઉગીએ અને હમું નમું થાય તો એમાં છંટકાવમાં તરત કાયમ લાગે, આ પછી તાત્કાલિક બનતી નથી. તો બનાવવાની રીત જે આપણે આપણા આ ગાય આધારિત ખેતી ચેનલની અંદર તમને સચોટ માહિતી મેં આમાં પૂરેપૂરી આપી છે. એ રીતે તમે બનાવી અને ભલે તમે રાસાયણિક દવા છાંટતા હો, દવા ખાતર નાખતા હો, છતાં તમે આ ફર્મો એકવાર તમારી વાડી એક બેરલ લાવી અને બનાવી નાખજો. કારણ કે કોઈ પણ પાકની અંદર તમારે પાંચસોથી સાતસો ગ્રામ પંદર લીટર પંપમાં નાખી દેવાનું અને ત્યાર પછી જો તમને અનુકૂળ ન આવે તો તમે ઓલો હોતર છંટકાવ અમુક ટકા કરી શકો છો. તો દર્શક મિત્રો, આ રીતે પ્રાકૃતિક ખેતી કરો, ગાય આધારિત ખેતી કરો અને સ્વસ્થ ખાવ, સારું અનાજ પકવો અને આપણા ગુજરાતના દર્શકોને ખવારો. તમે હું બધા જાણવી છીએ કે ગુજરાતભરમાં નહીં પણ આખા ભારતભરમાં કેટલા દર્દીઓ અત્યારે એટેકથી મરે છે, કેન્સરથી મરે છે, ડાયાબિટીસથી મરે. તો આ બધા રોગનું એક જ મૂળ છે કે દવા અને ખાતરવાળું અનાજ, જે જે ખોરાક લોકો ખાય છે એના લીધેથી ને આ બધા રોગ, બસો રોગ ઉત્પન્ન થાય છે. તો આવી બધી પ્રાકૃતિક ખેતીની દવાઈઓ બનાવી બનાવી અને તમે પણ સારું ખાવ અને આપણા નાગરિકોને, જે આપણા ભારતભરના જે નાગરિકો છે એને પણ સારું ખવડાવો. તમને ન અનુકૂળ આવે, ન ખબર પડે તો ચોવીસ કલાક મારો નંબર શરૂ છે, મને ફોન કરીને માહિતી તમે મેળવી શકો છો ફરીમાં. તો દર્શક મિત્રો, હવે એથી વિશેષ વધારે કાંઈ નથી કહેવું. આ મારો વિડીયો ફરજિયાત જોજો, બીજા ખેડૂતોને શેર કરજો અને આગળ મોકલજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.